એક સુંદર ઘર બનાવવું દરેક મનુષ્યનું સ્વપ્ન હોય છે અને એ ઘરમાં જે પરિવાર ખુશીથી રહે છે તે મકાનને ઘર બનાવે છે. શાસ્ત્રોમાં વાસ્તુ ભગવાનને ભૂમિના દેવતા કહેવામાં આવે છે, જેની પૂજા ઇમારત બનાવતા પહેલાં કરવામાં આવે છે. વાસ્તુ દેવતાને પ્રસન્ન કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને સાથે સાથે તેમને લગતા નિયમોનું પાલન પણ કરવું પડે છે. ભૂમિના દેવતા છે વાસ્તુ ભગવાન. સૃષ્ટિના નિર્માણની સાથે સાથે દરેક દેવી દેવતાઓને ખાસ જવાબદારી સોંપવામાં આવી કે જેની સમય સમય પર આવશ્યક આરાધના કરીને મનુષ્ય સુખની સાથે જીવન વિતાવી શકે છે. વાસ્તુ ભગવાનની આરાધનાનું મહત્ત્વ એ છે કે જો નિર્માણ પહેલાં તેમને યાદ કરવામાં આવે તો તે ઇમારતમાં નિવાસ કરવાવાળા લોકોના મનમાં શાંતિ અને એકબીજાની સાથે સારો વ્યવહાર કરે છે અને કોઈ પણ પ્રકારનો કલેશ ઘરમાં રહેતો નથી. કોઈ પણ મકાનનું નિર્માણ વાસ્તુ ભગવાનની પૂજા વગર અધૂરું છે અને સાથે સાથે કેટલાક નિયમોનું પણ પાલન કરવું આવશ્યક છે, જેના કારણે વાસ્તુ દોષથી બચી શકાય છે. આ વાસ્તુના ભગવાન કેવી રીતે પ્રગટ થયા તેના વિશે એક પૌરાણિક કથા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વાસ્તુ ભગવાનના પ્રગટ થવાની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક લોકકથાઓમાં ઉલ્લેખ છે કે વાસ્તુદેવનો જન્મ ભગવાન શિવના પરસેવાના ટીપાથી થયો હતો. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવ અને અંધકાસુર રાક્ષસ વચ્ચે ખૂબ જ ભયંકર યુદ્ધ થયું. તે યુદ્ધમાં શિવજીના શરીરના પરસેવાના કેટલાક ટીપા જમીન પર પડ્યા. ભગવાન શંકરના પરસેવાના ટીપાથી આકાશ અને ધરતીમાં કોહરામ મચી ગયો. એક પ્રાણીનો જન્મ થયો જે દેવતાઓનો સંહાર કરવા લાગ્યો. એટલા તાકાતવર અને ભયાનક હતા કે દેવતાઓના મનમાં ડર બેસી ગયો. આ વચ્ચે ઇન્દ્રલોકમાં પણ દેવતાઓ ભયભીત થઈને રક્ષા માટે બ્રહ્માજીની શરણમાં પહોંચ્યા.
બ્રહ્માજીએ દેવતાઓને ઉપાય બતાવ્યો કે કે જે પરસેવાના ટીપાથી જે પ્રાણી ઉત્પન્ન થયું છે તેને ઊંધા મોઢે પછાડીને તેની ઉપર બેસી જવાનું. દેવતાઓએ બ્રહ્માજીની સલાહ માની અને તેને ઊંધા મોઢે જમીન પર પછાડીને તેની ઉપર બેસી ગયા. દેવતાઓના આ પ્રહારથી તે પ્રાણી આકળ વિકળ થઈ ગયું અને તેમનાથી છૂટવાના પ્રયત્ન કરવા લાગ્યો. જ્યારે બ્રહ્માજી ત્યાં પહોંચ્યા તો તે પ્રાણીએ પોતાનો દોષ અને દેવતાઓની સાથે ખરાબ કરેલા વ્યવહારના વિશે બ્રહ્માજી તેને પૂછવા લાગ્યા. તે પ્રાણીએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે આમાં પોતાનો શું દોષ છે? બ્રહ્માજીએ તેમના આગ્રહ પર તેને ક્ષમા તો કરી દીધા અને સાથે સાથે વાસ્તુના દેવતા પણ ઘોષિત કરી દીધા. વાસ્તુને આશીર્વાદ મળ્યા અને બ્રહ્માજીએ કહ્યું કે જે પણ ઘર, ભવન, કિલ્લા, ગામ, શહેર, મંદિર કશાનું પણ નિર્માણ કરે તો એ પહેલાં દેવતાઓની સાથે તેમની પણ પૂજા થશે. જે તેમની અવગણના કરશે તે વ્યક્તિ જીવનમાં મુશ્કેલીઓ આવતી રહેશે અને અશાંતિ અને કલેશથી પીડિત રહેશે. સાથે સાથે દરિદ્રતાની સાથે અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. આ દિવસ બાદ વાસ્તુ દેવતાને ભૂમિ અને ભવનના દેવતા પણ માનવામાં આવે છે. વાસ્તુ ભગવાનનો દરેક ભૂમિ પર વાસ માનવામાં આવે છે. પુરાણો તથા વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવતાનું મસ્તક ઈશાન ખૂણામાં અથવા તો ઉત્તર પૂર્વ, હાથ ઉત્તર અથવા પૂર્વ દિશામાં અને પગ નૈઋત્ય દિશામાં અથવા તો દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવા જોઈએ. આ દિશાઓનું ધ્યાન રાખીને વાસ્તુ ભગવાનની પૂજા કરવાથી તેનાથી જોડાયેલા દોષોથી દૂર થવાય છે. વાસ્તુશાસ્ત્ર એમ તો ભયભીત કરવાવાળું નથી, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં નાના નાના કારણોથી લોકો ભયભીત થઈ જાય છે અને મનમાં એક ધારણા બનાવી લે છે કે ઘરમાં કોઈ પ્રકારનું અનિષ્ટ થવા પર વાસ્તુ દોષ માનવા લાગે છે. વાસ્તુશાસ્ત્રનો સ્પષ્ટ અર્થ છે કે ઘરમાં ચારેય દિશાઓમાં મળવાવાળી ઉર્જાના તરંગોનું સંતુલન બનાવી રાખવું. જો આ ઉર્જા આપને સંતુલિત રૂપમાં મળતી રહે તો ઘરમાં સુખ અને શાંતિ હંમેશા બની રહે છે. ઘર નિર્માણ વખતે આપણે ધ્યાન રાખવું જોઈએ કે રસોઈ ઘર દક્ષિણ પૂર્વ દિશામાં, શયનખંડનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં, બાળકોનો રૂમ ઉત્તર પશ્ચિમ દિશામાં અને શૌચાલય આદિ દક્ષિણ દિશામાં બનાવવા જોઈએ. ઘરમાંથી જે પાણી નીકળે છે તેનું નિકાસ સ્થાન ઉત્તર દિશામાં હોવું જોઈએ. બારી દરવાજા પૂર્વ અથવા ઉત્તર દિશામાં ખુલવા જોઈએ. મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતાં થોડો મોટો અને વજનદાર હોવો જરૂરી છે. ત્રણ દરવાજા એક લાઇનમાં ન હોવા જોઈએ. દરવાજા બંધ કરતી વખતે અવાજ ન આવવો જોઈએ. ઉત્તર અથવા પૂર્વ દિશામાં તુલસીનો છોડ સ્થાપિત કરવો અને પૂર્વજોની તસવીરને પૂજા ઘરમાં ક્યારે પણ ન રાખવી જોઈએ. સાયંકાળે ઘરમાં દીપક પ્રજ્વલિત કરવો અને ઈષ્ટદેવનું ધ્યાન અને પૂજન અવશ્ય કરવું. પોતાની આવકનો એક ભાગ ઈષ્ટદેવના નામ પર અલગ રાખવો, જેનાથી ઘરમાં હંમેશા સમૃદ્ધિ બની રહે છે. આમ વાસ્તુશાસ્ત્રના નિયમોને માનીને નિવાસસ્થાન પર બહુ જ આસાનીથી સુખ અને સમૃદ્ધિ મેળવી શકાય છે. જો વાસ્તુને લઈને કોઈ ભૂલ થઈ હોય તો ગભરાવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં દરેક ચીજોનો ઉપાય બતાવવામાં આવેલો છે. મનુષ્યને દેવતાઓ પર સાચી નિષ્ઠા રાખીને પોતાનું કાર્ય કરતા રહેવું જોઈએ, કારણ કે દેવતાઓ પણ ક્યારેય મનુષ્યને અથવા કોઈ પણ પ્રાણીનું અહિત નથી ઈચ્છતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ મહત્વપૂર્ણ વાતો સાથે.